ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મને ડ્રોઈંગ કરવું બહુ ગમે એટલે હું ડ્રોઈંગ કરતી હતી. મારી બે ચાર રવડી થઈ જાય, પછી અમે નાહી ધોઈ તૈયાર થઈ, પછી અમે જાહું શંકર મંદિરે પગે લાગવા. તો હવે અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા હે. હવે અમારે ગામમાં શંકર મંદિરે પગે લાગવા જવાનું હોય. મંદિરમાં ચડાવવા માટે થોડાક ફૂલના લઈ લે. અરે, આ તો પડી ગયા. શંકર મંદિર અમે પગે લાગી ગયા. હવે અમે જાય છે અમારા ઘરે. પાછળ કોળાથી આવે ને પહેલા અમારે હનુમાન દાદાની મૂર્તિ આવે જતા, એમાં કૂતરું બેઠું જતા, કેમ બેઠું પાછું. હવે અમે શંકર મંદિરેથી પગે લાગે ને આવી ગયા હોય ઘરે. હવે અમારે આખી જવું છે કટોળા વીણવા વાડીમાં. ને મને તો કટોળા ભાવે જ નહીં. મારા વડીમાને ને અમારા બધાને ભરે, મારા બેનને બધાને જ. મને તો ના ભાવે, એટલે હું તો બીજો કંઈક શાક બનાવ તો બનાવી લે. ટાઈમ નહીં હાલીએ, બીજું કંઈક ખાઈ લે. અમારા ઘરને પાછળ હેઠું હે ને, ત્યાં અમે કટોળા વીણવા જાય. એક હાર જઈ થઈ જાય ને તો એટલા હારનું થઈ જાય ને તો સારું એમ. હમણાં બે ત્રણ દિવસ થાય, એક ને એક જ શાક થાય છે, તે પછી ભાવે નહીં ને એક એક તો રીંગણાનું. વેલા તો મલક ના હે, પણ ક્યાંય એમાંથી જડતા નથી. રોગે રોગા વેલા છે.
ત્રણ જઈડા.
તને જઈ રહે. એક છેડી ગઈ બેન. આટલા જ કટોલા જયરા. ઈ માંડવી કેવી મસ્તી થઈ ગઈ. અમે ખસ કરી નાખ્યું ને એ કેવું મસ્તી દેખાય છે. જો મેં આવી જાય ને તો હું ખુશી દે.
ખુશી ના જાય, હુયા બેહી જાય ગાંડી.
હુયા હુયા ખુશી જાય. ભરેલા કટોળાનું શાક કરવું હોય ને, જેને ખાવું હોય ને હલો.
હા, હું હું મારી બેન બે વીણવા ગઈ હતી
જો તો આ તો જો
હમ
કે એ.
અમે બેનું લેવા ગયા હતું, પછી વડીમાં ભેગા આવ્યા હતા, તો એ એ બીજી જગ્યાએ, અમે બીજી જગ્યાએ
હમ
હા, વીણી આવ્યા.
ગયા હતા.
હવે શાક કરવું, લોટ ભરી વડાનું લોટ ભરીને કરવું એમ કહેવાય
લોટ ભર્યો હતો.
હમ
વડાનું.
મને તો લાગે છે.
આમાં હાથે હરખો બેહતો નથી. પછી અનુને કીધું, અનુ તું બે માથે બેસી આવ ને તો હરખો હાથે બેહે. એમ તો ડંગરું રાખ્યું હે પણ તોય બેહતું નતું હાથે હરખું. બપોર પહેલા હે ને હાથી નાખતા હતા, તે અનુને વિડીયો ઉતારવાનું વેરું ના આવ્યું. અટાણે વહી ગઈ હે બીજે ઘેર બેહવા. હે ને શંકર દાદાની મૂર્તિ હે, એને મોરું નાગેશ્વર ગઈ ને તે લઈ આવી હતી. વડામાં અહીંયા કાયમ સવારે અગરબત્તી ને ધૂપ ને કરે ને ફૂલડાને ચડાવે. જો અટાણે હે કાયમ પાણીને ચડાવે. અહીં બીજો રાહ હે, પણ હવે આમાં ખબર નહીં કંઈક હે. આ ધોરું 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 બધામાં થઈ ગયા. જો આવા આ બગડી ક્યાં હોય કે શું હોય. આ અમુક અમુકમાં થઈ ગયો, અમુકમાં નામી અસલ જબરા જબરા થઈ ગયા.
એમાં બાબાને પથરી હતી ને તે ઓલો આનો પીવાનું કહેતો કે આ પીને તો પથરી હે ને ઓગળી જાય હે. તે પીતા ને પછી એનો ઓલા બી નીકળતા ને અહીંયા નાખી દેતા, તે અસલ જબરું થઈ ગયું. એક અહીંયા થઈ ગયું, એક વાં બીજું હે અને બીજા બે હે એવા બગીચામાં હે અસલના જબરા જબરા. બીજો રે અસલ જબરા આવે. જો જો ઉપડા મરસા હે. આ બધું બહુ તીખા બહુ હોય. અમે કઢીમાં ને એવી રીતના કંઈક બનાવવું હોય ને તો એની ચટણી કરીએ, પણ મોરવામાં ધ્યાન રાખવું પડે, બાકી બળતરા બહુ થાય. બાકી કારેલા ને થોડું થોડું વાવ્યું હે. કારેલાને વેલા અહીંથી ઉપર ચડી જાય ને તો ઘરનું હાલે હાક, વેસાતું ઓછું લેવું. બાકી ઝીણા ઝીણા જો ઘણા ફૂલડા વાવ્યા હે, દેખા હે નહીં આમાં હરખા. જે હે ને થોડીક માંડવી દેખાડો. આ જો આ બધી પીરી માંડવી થઈ ગઈ હાવ, અને ખાલા એવડા જબરા જબરા. અને અહીંયા તો વાવ્યા હે આ ગાજર હે રતાડું, અસલના થઈ જાય. હમણાં બે મહિના થઈ ગયા. આ મહિનો દીમાં એવા રૂપારા ઉપર આવે જબરા જબરા. એક હે ને એક ગાજર અમે મોરીએ ને તે આખું ઘરને થઈ જાય હાક. એનું હાક બહુ અસલ થાય મીઠું. બાકી તો હેડી ને એવું બધું હે.